Kisan Help channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મહિન્દ્રા ભૂમિપુત્ર બસો પિચોતેર ડીઆઈ મિત્રો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો સંજયભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો બે હજાર સત્તર અઢારના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી ખૂબ જ સાચવેલું અને મિત્રો ઓછું ચલાવેલું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બે હજાર સત્તર અઢારનું મોડેલ છે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં જોવા મળશે. ટાયરની વાત કરું તો મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર તમને જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ કંપની કટ કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન છે, ખુલેલું ટ્રેક્ટર નથી. અને ટોટલ જવાબદારી સાથે સંજયભાઈને આ ટ્રેક્ટર વેચી દેવાનું છે તાત્કાલિક ધોરણે. હવે મિત્રો, ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો ત્રણ લાખ અને સિત્તેર હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો, જિલ્લો અને પ્રોપર મિત્રો તમને આ ટ્રેક્ટર જામનગરમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો સંજયભાઈ નામ અને બાણું છ પચાસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયો અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.